નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યા સહાયક ભરતી બાબતે આવ્યા છે ખુશ ખબર. જે લોકો લાંબા સમયથી રાહ જોઈને બેઠા હતા તેવા લોકો માટે આજે સરસ મજાના સમાચાર આવ્યા છે. ખાસ કરીને ક્રમિક ભરતી બાબતે પણ હાલમાં જે અત્યારે આપણો જે છે સમાચાર મળી રહ્યા છે, તો ક્રમિક ભરતી વિશે પણ અત્યારે એક મુદ્દો ઉખડેલો છે, તો એના વિશે પણ આજે આપણા આ વિડીયોમાં વાત કરવાના છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કવર કરી લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો, ત્યાંથી પણ તમને અવનવી માહિતી મળતી રહે છે. તો વાત કરીએ છીએ, લાંબા સમયની રાહની આખરે જે છે જાહેરાત થઈ ગઈ છે. લાંબા સમય બાદ આખરે જે છે મહત્ત્વની અને લાંબા સમયથી આપણે રાહ જોતા હતા એવી એક સારી એક બાબતની જે છે જાહેરાત થઈ ચૂકી છે. બીજી વસ્તુ વાત કરીએ તો ગુજરાતી તથા અન્ય માધ્યમો માટે મોટી ખબર છે. જે લોકો ગુજરાતી અને અન્ય માધ્યમો માટે પરીક્ષા આપવાના છે અથવા તો રાહ જોઈને બેઠા છે એવા લોકો માટે સરસ મજાના સમાચાર કે જે લોકોને અન્ય માધ્યમો માટે પણ જે છે એ શિક્ષક બનવું છે એ લોકો માટે સારા એવા સમાચાર આવ્યા છે. વાત કરીએ છીએ તો વિસ્તૃતમાં જોઈએ છીએ માહિતી. તો વાત કરીએ છીએ વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી તથા અન્ય માધ્યમ વર્ષ 2024 તથા ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યાસહાયક ભરતી વર્ષ 2025ના ઉમેદવારો માટે ભરતી પ્રક્રિયાનો સંભવિત કાર્યક્રમ, ભરતી પ્રકાર, ફાઇનલ મેરિટ પ્રસિદ્ધ થવાની તારીખ, જિલ્લા પસંદગી શરૂ થવાની તારીખ, ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યાસહાયક ભરતી વર્ષ 2025 5/5/2025થી જે છે ફાઇનલ મેરિટ પ્રસિદ્ધ થવાની તારીખ છે અને જિલ્લા પસંદગી શરૂ થવાની તારીખ 10/5/2025. અન્ય માધ્યમ ધોરણ 1થી 8 12/5/2025થી 15/5/2025. ગુજરાતી માધ્યમ ધોરણ 1થી 5 17/5/2025થી 22/5/2025. ગુજરાતી માધ્યમ ધોરણ 6થી 8 તારીખ 30/5/2025થી 5/6/2025 સુધી. અનામત વર્ગના ઉમેદવારો માટે અગત્યની સૂચના. શિક્ષણ વિભાગના તારીખ 30/7/2024ના ઠરાવ ફકરા 9 અમાં થયેલી જોગવાઈ અનુસાર the Gujarat Schedule Caste, Schedule Tribes and Other Backward Classes Regulation of Issuance and Verification Certificate Act 2018ની કલમ 6 અંડર સેક્શન 3 મુજબ રાજ્ય સરકાર વિવિધ વર્ગમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા અન્ય પછાત વર્ગમાં નિમણૂક માટે પસંદ થયેલા તમામ ઉમેદવારો નિમણૂક આપતા પહેલાં જાતિના પ્રમાણપત્રોની સંબંધિત વિશ્લેષણ સમિતિ મારફત ચકાસણી કરવાની થાય છે. જે અંતર્ગત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા અન્ય પછાત વર્ગના ઉમેદવારો માટે વેબસાઇટ ઉપર નિયત નમૂનાની અરજીપત્રકો મૂકવામાં આવેલ છે. જે ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે તે ઉમેદવારોએ તેઓને સંલગ્ન જાતિ માટેનું અરજી ફોર્મ જરૂર આધાર પુરાવા સાથે લાવવાનું રહેશે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી શેર કરવાનું રાખજો. તમને લાગતું હોય કે આ માહિતી કોઈ માટે ઇમ્પોર્ટન્ટ છે તો એવા લોકોને પણ મોકલવાનું રાખશો. સો મળીએ છીએ નવા વિડીયોમાં.